Navsari જિલ્લામાં સતત વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના તમામ છ તાલુકામાં જ્યાં ધોધમાર વરસાદ પડ્યો છે. ઉપરવાસમાં વરસાદ વરસતા નદીઓ પર પણ અત્યારે તેની અસર જોવા મળી રહી છે. કાવેરી રિવરફ્રન્ટ ઉપર જ્યાં મનમોહક દ્રશ્યો જોવા મળ્યા. ચીખલી નજીક કાવેરી નદીમાં અત્યારે જળસ્તર સતત વધી રહ્યું છે. હજુ પણ ઉપરવાસમાં વરસાદ છે, તેના કારણે આ જળસ્તર હજુ વધેલું છે. નદી છલકાતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા.
ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદને પગલે નવસારી જિલ્લાની નદીઓ જે છે તેમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ જે છે તે ચીખલી ખાતેથી પસાર થતી કાવેરી નદી ખાતે આવી પહોંચી છે. આપણે જોઈ શકીએ છીએ કે કાવેરી નદીઓમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને કાવેરી નદીમાં ચીખલી નજીક બનાવવામાં આવેલ જે ચેકડેમ કમ કોઝવે છે તે ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને જે છે તેના ઉપરથી પાણી જઈ રહ્યા છે. ત્યારે પાણીનો પ્રવાહ પણ આપણે જોઈ શકીએ છીએ કે કે રીતે પાણીનો પ્રવાહ જે છે તે અહીંયા આગળથી પસાર થઈ રહ્યો છે. ત્યારે કાવેરીની સાથે નવસારી જિલ્લામાંથી પસાર થતી અન્ય નદીઓ પૂર્ણા, અંબિકા, ખરેરા સહિતની નદીઓમાં પણ ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ જે વરસાદ વરસ્યો છે જેના કારણે ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જોકે જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નીચાણવાળા વિસ્તારોને ક્યાંક ને ક્યાંક એલર્ટ કરવામાં આવ્યા છે અને જે લોકો છે તેઓને નદી કાંઠે ન જવા માટેની પણ સૂચના જે છે તે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવી છે. ત્યારે આ જ રીતના જો વરસાદ વરસશે તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા જોવામાં આવી રહી છે. Nehal Patel, Gujarat first, Navsari.